પૂછવા માંગો છો એ ચોખવટ કરો, એટલે તમારા જેવા બીજા ભાઈઓ જે છે એનું કન્ફ્યુઝન હોય ને, ગેરમાન્યતા હોય, દૂર થાય.
હા.
તમે ક્યાં અને હું વાંચ્યું, પેલા પ્રશ્ન મને વોટ્સએપમાં પૂછો તો એ બોલો, એટલે બીજા ભાઈઓને ખબર પડે.
બરાબર. એટલે યુટ્યુબમાં ગુજરાત સમાચારના વિડીયોમાં એવું લખ્યું છે કે ગણોત ધારો રદ કર્યો છે, એટલે એ હા હા
લખ્યું નથી, એક ભાઈ બોલે છે વિડીયોમાં કે ગણોત ધારો રદ થયો.
હા.
હા, પૂછો આગળ.
એટલે એ રદ થયો છે કે એ મને ખ્યાલ નથી, એટલે.
સદંતર ખોટી વાત છે, સદંતર ખોટી વાત છે. ગણોત ધારો રદ થયો નથી કે રદ થશે પણ નહીં, એ પણ તમને લખી દઉં છું.
હાજી હાજી. બરાબર બરાબર.
સિવાય કે સરકાર તમામ કાયદાઓ રદ કરીને એક સંકલિત કાયદો બનાવે, આવી શક્યતાઓ જરાય નથી. એટલે એ જે ભાઈ બોલે છે કે ગણોત ધારો રદ થયો, એમની ભૂલ છે.
હમ. બરાબર
ગણોત ધારામાં સમયાંતરે સુધારા વધારા થતા રહેતા હોય છે.
બરાબર.
કોઈ પણ એક કલમ હોય એમાં સુધારા વધારા થાય, એને પરિપત્ર કહેવાય, સર્ક્યુલર કહેવાય.
બરાબર. અને પાછું એ એવું લખે છે ને કે આ મુખ્યમંત્રીને ગાય ભેટમાં આપીશું ને, એટલે પછી મને સવાલ પૂછવાનો થયો.
બાકી ગણોત ધારો રદ થયો નથી કે થશે પણ નહીં. હા. હા હા, બરાબર છે, પણ જવાબ મળી ગયો?
હમ. હાજી હાજી.
ઓકે, આવજો.
હાજી સાહેબ.
ખેડૂત મિત્રો, યુટ્યુબની અંદર મને ખબર નથી પડતી, કેટલાય માણસો એવા નીકળી પડ્યા છે કે ગમે તેવા વીડિયો બોલી નાખે. 12 સાલ સે અગર આપકે પાસ કબજા હે તો રજિસ્ટ્રી આપકે નામ હો જાએગી. બાપ જન્મારે ન થાય. કોઈની જમીન દબાવેલી હોય થોડી આપણી થઈ જાય. કોઈની ઘરવાળી ઘરમાં બેહાડી દીધી તો રખાત કહેવાય ને ઘરવાળી ન કહેવાય. એક લગ્ન થયા હોય છૂટાછેડા ન આપો ત્યાં સુધી બીજા લગ્ન ઘરવાળી ન કહેવાય, એને રખાત જ કહેવાય. સેકન્ડ વાઇફ જેને આપણે કહીએ છીએ, સ્ટેપ વાઇફ કહીએ છીએ. એવી જ રીતે ગણોત ધારો રદ થયો નથી. આવા જે વિડિયા ફરે છે એ માથાના દુખાવા રૂપ છે. ખેડૂત મિત્રો, યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખો તથા ઓથેન્ટિક માહિતી મેળવતા અને જાણતા શીખો. હું કહું છું, રમણીકભાઈ ઉપર ભરોસો ન કરો. તમારું જ્ઞાન એટલું વધારો કે તમને સાચા ખોટાનું ભાન ઓટોમેટિક થવા માંડે. સમન્યાય શું કહેવાય એ પણ તમને ખબર પડવા માંડી જાય. એટલું જ્ઞાન વધારો એટલે તમને કદી કોઈ મૂર્ખ નહીં બનાવી જાય. નહીંતર હંમેશા ખેડૂતોને ગામ મૂર્ખ બનાવે છે અને બનાવતા જ રહેશે. ખેડૂતોને આવી બધી જાણકારી મળે એટલે યુટ્યુબની અંદર હું મૂકું છું કે મારો તાલીમ કેમ્પ છે. આ તાલીમ કેમ્પની અંદર ખેડૂતોને જાતે કામ કરતા શીખવાડું છું તથા પગભર કરું છું. આગામી તાલીમ કેમ્પ જે છે 10 અને 11 મેના રોજ છે અને એ તાલીમ કેમ્પમાં શું શીખવવામાં આવશે એ તમારે જો જોવું જાણવું હોય તો વીડિયો નંબર 448 અને 551, તમે બે ચેનલમાંથી કોઈ પણ ચેનલ જોતા હો તો એમાંથી એક વીડિયો હાથમાં આવી જશે. 448 નંબર અથવા 651 નંબરનો વીડિયો જોઈ લેજો, એટલે તમને પૂરી ડિટેલ્સ તાલીમ કેમ્પની મળી જશે.